જૂની આપણી પંક્તિઓ એવું છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, પણ હવે એવું નથી, દીકરીને ગાય માથું મારીને ખાય. સંપત્યા જંપી જૂની વાત છે, એની એનું પ્રતિકાવ્ય, પેરોડી એટલે તો પ્રતિકાવ્ય, સાયકલ ત્યાં પંપ. એટલે હાસ્યકારો આ રીતે ગોતી કાઢે. અને એનો એક આનંદ છે, કુમારમાં મેં પેરોડી ઉપર આખો એનો લેખ લખ્યો હતો. એટલે હ્યુમર જે છે ને એ દેશ માટે ને આપણે ગુજરાત માટે નવો છે. આ ટૂચકા જે કહેવામાં આવે છે એમ નથી, હાસ્યનો એક પ્રવાહ આમ વયો જ જાય છે અને લોકો જ્યાં તેને અનુકૂળ આવે ને ત્યાં હસતા જાય, એની અપેક્ષા જ નથી રાખવાની. આ તો હું દૂરદર્શન ઉપરના કાર્યક્રમો હોય છે ને, એટલે મને એ લોકો કે તમે કાંઈક અભિનય કરજો, હું તો આમ જ બે કરી દઉં શરૂ, કોઈ ચહેરામાંથી હાવભાવ નહીં, કાંઈ નહીં, તટસ્થ ભાવે અમારી ફરજ તો રજૂ કરવી, એટલે હસવું એ તમારી ફરજ છે, એના વિશે અમારે શું કામ ચિંતા કરવી? અને ઘણીવાર તો એવું થાય, કોઈને ઘણા માણસો એવા હોય કે એને હોંકારો દેવો ભારે થઈ પડે. બોલો, હવે એક કાકા મને વાત કરતા હતા, મને કે આટલી મોંઘવારી ને આટલી હાડમારી ને આટલી મુશ્કેલી, તોય વ્યવહારમાં રહ્યા વગર છૂટકો? મેં કીધું નથી. ઘણાને આવી ટેવ હોય, અડધી વાત આપણી પાસે કહેવરાવે. મને કે આ આ મુશ્કેલીમાં મોટા દીકરા મનસુખના લગ્ન કર્યા. મેં કીધું સારું કર્યું. તો લગ્નમાં ખર્ચો થયો સુડતાલીસો. કેટલા? મેં કીધું સુડતાલીસો. તો કે ચારસો રૂપિયા કૈલાસા બરવાળા સુધી બસ લઈ ગયા ને નહીં ગણવાના? રૂપિયા છે એકાવનસો, શું જોઈ રહ્યા છો? કેટલા? મેં કીધું એકાવનસો. તો કે બે રૂપિયા ભોજનશાળાનું ભાડું નહીં ગણવાનું? રૂપિયા થયા ત્રેપનસો. કેટલા? એટલે મેં વળી કીધું ત્રેપનસો. તો કે દોઢસો રૂપિયા બેન્ડ વાજાવાળાના તમે ચૂક્યા હતા? રૂપિયા થયા સાડી ચોપનસો. કેટલા? મેં કીધું દસ હજાર. અને એવા મૂંઝી ગયા, મને કે એટલા બધા છે ને? મેં કીધું આમાંથી ખર્ચ કરી આવો અને જે વધે ને એ રકમ પુરાંચમાં બાકી રાખજો. ભલા માણા તમે મોળા ન પડો, એ આટો હું તમને હોંકારો દઉં છું, તમે મને મીંડ્યા ગગલાવા. બોલો, આ આખા ડબ્બાને એમ છે કે આની પાસે કંઈક માંગે છે.
તો આ હ્યુમરનો પ્રકાર છે. જો એને હાસ્યકારો તો એની જાતને હાસ્યાસ્પદ બનાવી અને પાછા રજૂઆત કરતા હોય છે. જેમ મારા જ ઉદાહરણો હું આપું તો ટાઉન હોલમાં કાર્યક્રમ હતો, કાપડિયા ગેસ્ટ હાઉસમાં ઉતર્યા હતા અમે. હું તો કાયમ માથે દાઢી બનાવી લઉં છું વર્ષોથી. તે દી જોયું તો દાઢી બનાવવા માટે નાની વાટકી મને થેલામાં જડી નહીં, એટલે હું નીચે ઉતર્યો, સ્ટોરમાં ગયો. મેં કીધું ભાઈ દાઢી બનાવવા માટે એક નાનકડી વાટકી આપો. એટલે સ્ટોરવાળાએ નાની વાટકી આપી મને તરત, પણ હારે આવડો મોટો વાટકો આપ્યો. મને કે જાજુ કામ રહેતું હોય તો આ રાખો. હું તો એની સામું જ જોઈ રહ્યો. મેં કીધું ભાઈ જાજુ કામ નથી રહેતું, મારા પૂરતું રહેશે, અને તું જોઈ વિચારીને વાત કર, હું હેડમાસ્ટર છું, તું સમજે હું નથી. તોય મને કે તમને જોઈને ગમે એ ભૂલ ખાઈ જાય એવું છે. અને હું આમ તો જીવન અંગે હું વાત થોડી માહિતી આપતો હતો કે ચોપનની સાલમાં અમે મિત્રો બધા જુદા પડ્યા અને ચોપનથી પંચાવન હું ભાવનગર ભણવા ગયો. અને ત્યારે ત્રીસ જ રૂપિયામાં લોજવાળા બે ટાઈમ જમાડતા હો, ત્રીસ રૂપિયામાં બે ટાઈમ. પણ મારું પોતાનું બજેટ હતું વીસ જ રૂપિયાનું. એમાં સાંજના ટંકની જોગવાઈ નહોતી, એટલે આખો ટંક આખું વર્ષ મેં જવા દીધો સાંજનો ટંક. પણ એટલું ખરું કે ચાર આનાના ડઝન કેળા મળતા ત્યારે, એક આનાના શેર જામફળ મળતા, તો બે આનામાં ધરાઈ રહેવાતું. આ ભલે માણસો ગમે એવી વાતો કરે પણ તેથી પૈસો હતો નહીં હો. વૃદ્ધોને કાંઈ કહો ને તો અમારા જમાનામાં ચાલો લે ને બદામ ને પિસ્તા ને કાજુ ને, હવે કોકની બરણીમાં જોઈ આવ્યા છે. આપણે કીધી ખાઈ ખાઈને તૂટી રહ્યા, પૈસા હતા નહીં. અત્યારે નાખે કારેલામાં કાજુ નાખે, બોલો. આ ઘણા લગ્નમાં અમે જઈએ છીએ કાજુ કારેલા કર્યા, તે કાજુ કારેલામાં નાખવાની વસ્તુ પણ માણા કરે જો, એટલે ખર્ચે છે ને મળે. આ મુંબઈમાં કન્સ્ટ્રક્શન ગમે એવી મોંઘવારી કોઈ દી બંધ થયું એવું મેં નથી જોયું. બોલો, લોકો પિસ્તાલીસ રૂપિયાના તો આ મિલ્કશેક પી જાય છે ડ્રાય ફૂડના. અમે તો કોઈક પૈસા ચૂકવે તો ઓર્ડર આપી ભાઈ એને.
અમારે ડૉક્ટર એમ સી પટેલ મારા અનન્ય મિત્ર છે, મને કે આપણે તમામ પ્રકારના આઈસ્ક્રીમ ખાધા, બોલો, પણ એકેયના ભાવની ખબર નથી. સાહેબ આપણે ચૂકવાય તો ખબર હોય ને, કોક ચૂકવે તો પછી આપણને ક્યાંથી ખબર હોય. એટલે મસ્કત હું તેર વર્ષ પછી ગયો હમણાં. એ ચંદ્રકાંતભાઈ ચોથાણી છે, ગુજરાતી સમાજના સેક્રેટરી, મને કે તેર વર્ષે આવ્યા પણ તમારામાં કાંઈ ફેર નથી પડ્યો, યોગ કરો છો? મેં કીધું ના, પરિવારથી વિયોગ રહે છે. તોય મને કે આનું રહસ્ય? મેં કીધું નહીં ભાઈ, રહસ્ય તો હારા ઘરે ઉતારા, ઉત્તમ પ્રકારના ભોજન પારકા ઘરે, ઘરે પાછું ડાયટિંગ, એટલે બે લાભ મળે. એ કાકાને મેં જોયા, પણ દાદા હતા એંશી વર્ષનો, પણ આમ કડે ધડ્યો. મેં કીધું તમારું સ્વાસ્થ્ય બહુ જ સારું છે, આનું રહસ્ય શું છે? મને કે હું તમને કહું પણ તમે કોઈને કહેશો નહીં. અમારે પત્ની પતિ વચ્ચે, પત્ની અને મારા વચ્ચે એવો મને કે અમે નક્કી કર્યું હતું કે જ્યારે ઘરમાં કજિયો થાય ત્યારે જેનો વાંક હોય એને છ કિલોમીટર ફરી આવું. એટલે મોટે ભાગે મારે જવાનું થતું, એ મને કે લાભ મળ્યો, બોલો. એટલે અમારે વાહન નથી પણ વાહન યોગ છે, એટલે ગમે ત્યાંથી માણા ગમે ત્યાં લઈ જાય ને મૂકી જાય પાછા. એટલે આ તો આમ કોઈ અહમની અભિવ્યક્તિ નથી, પણ દસ જ ડોલર મારા ખિસ્સામાં હતા ને હું વિમાનમાં બેસી ગયો, બોલો. અને દસ ડોલરમાં ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, અમેરિકા, બહામાસ ને કેનેડા એમ પાંચ દેશ ફરી આવ્યો. કારણ કે જ્યાં ગુજરાતીઓ મળે એ પ્રેમથી લઈ જાય, રાખે, જમાડે, પાછા જોવા જેવા સ્થળો બતાવે, કાર્યક્રમ રાખે. અને ત્રણસો ડોલર પુરસ્કાર મને આપતો. હું અહીંથી ત્રેવીસ હજારનું દેણું કરીને ગયો હતો, કારણ કે માર્ક ટ્વેનનું મેં જીવન વાંચ્યું, એમાં સાઠ વર્ષની ઉંમરે એ સાઠ હજાર ડોલરનું દેણું ભરવા નીકળ્યા અને વિશ્વ પ્રવાસે નીકળ્યા. તો એ રજૂઆત કરતા જાય, પૈસા કમાતા જાય, દેણું ભરતા જાય, અને એને એ સાઠ હજાર ડોલરનું દેણું ભરી દીધું. મેં એ જ્યારે વાંચ્યું તો મને એમ થયું કે આ હા હા, આપણે તો આ કક્ષાએ કેદી પહોંચશું, કેદી માણા સાઠ હજાર ધીરે ને આપણે ફરવા નીકળીએ. પણ તોય મારી શક્તિ પ્રમાણે મેં કર્યું, ત્રેવીસ હજારનું તો કર્યું ભાઈ, પણ એ એ બધું ભરપાઈ થઈ ગયું. બોતેર હજાર રૂપિયા મને અહીંયાથી આપ્યા લોકોએ. અને હું કોઈ ઓર્ગેનાઇઝરે યોજ્યો નહોતો, હું જ નીકળ્યો હતો ફરવા એમ. કારણ કે મને એમ થયું કે આ સ્ટેજમાં છે બેન જિંદગી આખી વાતો કરી માલિકની ને ઈશ્વરની, કોક દીક તો એના ભરોસે મધધારમાં નાખી જોઈ ના.
એટલે હાલ હોર મોર જઈ છી કે રહી છી. મહત્તા છે જીવનની સંકટોને પાર કરવામાં, ભલે મજધાર બાકી છે, ભલે તોફાન બાકી છે. અને બાધાએં કબ બાંધ સકી હૈ આગે બઢને વાલોં કો, વિપદાએં કબ રોક સકી હૈ પથ પર ચલને વાલોં કો. વહ સર ફિરી હવા થી સંભલના પડા મુજે, મેં આખરી ચિરાગ થા જલના પડા મુજે. હમણાં જુવાનિયા મને થોડાક ભેગા થયા હતા, એની શિબિરમાં મારે બોલવાનું હતું. તો યુવાનોને અપેક્ષા હોય દેખીતું છે એ કે we want to get success in our life, what should we do? કીધું જીવનમાં સફળ જ થવું છે ને, લખી લ્યો ત્રણ વાક્યો. નો મોર દેન અધર, બીજાથી વધુ જાણો, એક વાત. No more than other, work more than other, બીજાથી વધુ કામ કરો. એક્સપેક્ટ લેસ ધેન અધર, બીજાથી ઓછી અપેક્ષા રાખો. William Shakespeare. લ્યો, કોઈ દી જીવનમાં નિષ્ફળતા ન જવાય, પણ તમે એટલે નિષ્ફળ ન જવાય, પણ તમે જોઈ લેજો, બીજાથી ઓછું કામ કરવું, બીજાથી ઓછું જાણવું અને વધુમાં વધુ અપેક્ષા રાખવી. જેને હોય એને બસ મોટર ને બંગલાનું, અહીંયા સેક્રેટરી ફરતો હોય ચેકબુકમાં સહી કરાવવા, અરે લેણિયાતની નોટિસોમાં સહી કરવાની આવે. હા, કઠોર પરિશ્રમનો વિકલ્પ નથી કોઈ. તો આ તો શેક્સપિયરની વાત કરી છે, આપણા દેશની પાંચ હજાર વર્ષ પુરાણી સંસ્કૃતિ, આમાં કોઈ વિચાર જ નથી કર્યો. અરે જ્ઞાનેશ્વરે કીધું, સંત જ્ઞાનેશ્વરે, કે કોઈ પણ કામ જ્યાં સુધી તમે પ્રમાણિકતાપૂર્વક ન કરો ત્યાં સુધી કામમાં તલ્લીન નહીં થઈ શકો, અને જ્યાં સુધી તમે તલ્લીન ન થઈ શકો ત્યાં સુધી કામમાં પ્રવીણતા પ્રાપ્ત ન કરી શકો. કરી લ્યો અખતરો જીવનમાં. અને જ્યાં સુધી પ્રવીણતા પ્રાપ્ત ન કરી શકો ત્યાં સુધી સફળતા ન મેળવી શકો. સીધી જ વાત છે. એ કલાકારે જો એની કલાને વફાદાર રહીને ન બોલતો હોય ને તો એ નહીં જે જામી શકે. વક્તવ્યની તો સીધી વાત છે. હૃદયમાંથી જે વાત નીકળી હોય હૃદયને સ્પર્શે, મનમાંથી નીકળી હોય મનને સ્પર્શે. અને માણસના મન જ્યારે ભરાયેલા હોય ને ત્યારે હૃદય ખાલી હોય, હૃદય જ્યારે ભરાયેલું હોય ત્યારે મન ખાલી હોય. આ ત્રિવેદી સાહેબે કાલ મને ટિકિટ એને મોકલી છે પ્લેનની. સાહેબનો કાર્યક્રમ એકત્રીસે જે કેન્સલ થયો, જેમાં મારો ડબ્બો સાઇડિંગમાં કાઢી નાખ્યો અને મુંબઈ ફોન કર્યો તો ઓલા કે આવશો નહીં, તમારો કાર્યક્રમ કેન્સલ થયો. ત્યારે બધા રાજી થઈ ગયા પાછો કે સારું થયું કાઢી નાખ્યો એમ, ને કે આપણે ધક્કો થાત. મને કહેતા હરીન્દ્રભાઈઓ, જન્મભૂમિ પ્રવાસીમાં કચ્છ મિત્ર અને ફૂલછાબમાં પાંચ વર્ષ સુધી લખ્યું, અને હરીન્દ્રભાઈ કાયમ બેહારીને પહેલાં મને સલાહ આપે કે લખો. એમ મને બીજું કાંઈ નહોતું, પણ વ્યસ્તમાં વળી આટલો ક્યાં સમય ફાળો. પણ એક દી એમણે છાપી જ નાખ્યું કે હવેથી દર રવિવારે લખશે. અને એને છાપી નાખ્યું ને એમાં હું મૂંઝાઈ ગયો ને હું મીડ્યો લખવા એમને, કારણ કે મને શું છાપામાં આવી ગયું. એકવાર એક વાંદરાને કમત હુજી, માણાને હુજે છે તો જાનવરને તો હુજે. એને એમ થયું કે આ જંગલનો ઇતિહાસ લખાય ત્યાં આપણા માટે બે વેણ લખાવા જોઈએ. તો એવું શું કામ કરવું કે ઇતિહાસમાં અમર થઈ જવાય. વાંદરાને એમ થયું કે સિંહને જો લાફો મારીએ હું તો આમાં પેઢી દર પેઢી એમ કહેવાય કે અમારા વડવા એવા હતા માથા ફરેલ, સિંહને જઈને લાફો મારી આવ્યા. એટલે બુદ્ધિમાન વિચાર કરે, મૂર્ખા સીધો અમલ કરે. વાંદરો ઉપડ્યો જંગલમાં, બોલો એક સિંહ વૃદ્ધ થઈ ગયેલો ને મારણ કરીને આમ જોકે ચડી ગયો. વાંદરે જઈને સિંહને લાફો માર્યો, એક વરગડ્યો લાફો ને સિંહને એમ થયું કે મારા ત્રાડ નાખીને થયો બેઠો, પૂંછડાનો ઝુંડ ઊંચો કર્યો ને લાલ ગોમ આંખ્યો. સિંહને એમ થઈ ગયું કાળું વાંજરા લાફા મારી જાય જીવવું કેમ? ઉપડ્યો વાંહે હું હું કરતો ને વાંજરાને એમ થયું કે હવે મારી નાખશે, ખલા બચવાનો કોઈ આરો નથી. પણ એ આડો અવળો ઠેકતો ભાગ્યો ઝડપથી. સિંહ જોવા આવેલા પ્રવાસીઓ કોકનું છાપું પડ્યું રહેલું, તો એ આમ આડું રાખીને બેસી ગયો વાંહે. બસ સિંહ અહીંયાથી નીકળ્યો. હવે એને ખબર નહીં કોણ બેઠું. એટલે એણે પૂછ્યું કે કોઈ વાંદરાને અહીંથી જતો જોયો? ઓલો છાપા મોઢું રાખીને વાંદરો કે કયો વાંદરો સિંહને લાફો માર્યો? એ એમાં સિંહ મોળો પડી ગયો. કેટલી વારમાં છાપામાં આવી ગયો? એટલે છાપામાં આવી ગયો. પણ હરીન્દ્રભાઈ આવી રીતે જાહેર કર્યું ને પછી હું માંડ્યો લખવા. પણ એ જ્યારે હું કહેતો કે આ કક્ષા ન જળવાતી હોય, આમ થતું હોય, ડોન્ટ જજ your self, એ મને કાયમ કહેતા. અને ક્રાઇસ્ટનું વાક્ય છે આમ કે ડોન્ટ જજ. તમારે કોઈ કઈ વસ્તુ કેવી રીતે બને છે ને શું કામ બને છે એનો બહુ નિર્ણય ધડોધડ ન લઈ લેવાય એમ. અને આ પ્રસંગોપાત નીકળ્યું છે એટલે સંભાળી લઈ. પતિ પત્નીને વાંધા જેદી પડે ને તે દી નમતું જોખવામાં પુરુષોને વધુ મુશ્કેલી નડે. અહમ બહુ નડે હો પુરુષોને, તમે જોજો જ્યારે થાય ત્યારે.
ઘણીવાર અમારે એવું થાય કાર્યક્રમમાં પતિ પત્ની વચ્ચે વાંધા હોય, કેસ હાલતા હોય ડાયવર્સના, અને કાર્યક્રમમાં પાછા બે આવ્યો હોય, પત્ની આમથી આવતી હોય, પતિ આમ સામેથી જતો હોય, એ પત્નીને આમ પતિનું ધ્યાન જાય ને એટલે સંકોચીને હાલે, પણ એને મનમાં તરત એમ થયો કે જાણી બુજીને અમે અળગા હાલ્યા તોય પાલવ અડ્યાનો મને વેમ છે. સાવરે સફાળા તમે ચમકી ઉઠ્યા ને પછી ઠીક થઈ પૂછ્યું કે કેમ છે? આટલા અબોલા પછી આવો સવાલ કહો કેમ કરી ઉતરવું પાનું? મૂંગા રહીએ તો તમે કારણ માનો ને હોઠ ખોલીએ તો બોલવાનું બાનું. હું તો બોલીશ પણ માનશો તમે કે દુનિયા મારી એમ કેમ છે? અરે દુનિયાની વાત મૂકો, માનશો તમે કે હજી આપણી વચાળે થોડો પ્રેમ છે? આ હરીન્દ્રભાઈની રચના છે. કાવ્ય શાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ. બુદ્ધિમાનનું લક્ષણ એ છે, કાવ્યની ચર્ચા કરતા હોય. લકડી જલી કોયલા ભયા કોયલા જલા ભઈ ખાક, મય અભાગીન એસી જલી ને કોયલા ભઈ ને રાખ. તરત કે બીજો કે કાગા સબતન ખાઈયો ચુન ચુન ખાઈયો માંસ, દો નૈના મત ખાઈયો મોહે પિયા મિલન કી આશ. વળી બીજો એમ કે કે કાગા નૈન નિકાલ દઉં જો પિયુ પાસ લે જાય, પહેલે દર્શ દિખાય કે ફિર લીજો ખાય. તો આનો આનંદ ઉત્તમ પ્રકારના માણસો મેળવી શકે છે. એનો અહીંયા એક કાર્યક્રમ હતો, એમાં મને બે પ્રશ્ન પૂછવા બોલાવેલો થાનથી. તો મને એમ થયું કે આ મને એ જ્ઞાન નથી કીધું ક્ષેત્રનું, એટલે હું નહીં સ્વીકારું. પણ પછી મને મને વિચાર એવો કે હાલો અજ્ઞાનીએ પ્રશ્નો તો પૂછી શકે, અજ્ઞાની પ્રશ્નો તો પૂછી શકે, એટલે હું આવ્યો અને મેં એમને પૂછ્યું, વિચારહીન, વિચારવાન અને નિર્વિચાર, આ ત્રણ માનવ જીવનની ભૂમિકા છે. ઉદાહરણ સાથે તમે સમજાવો અને નહીતર પછી હું સમજ્યો છું એ પ્રમાણે હું રજૂ કરીશ. એટલે એમણે જવાબ આપ્યો, પણ પછી મને કે તમે તમે કહો ને શું સમજ્યા છો? કીધું દુર્યોધન છે ને વિચારહીન છે, અર્જુન વિચારવાન છે અને કૃષ્ણ નિર્વિચાર છે. ભીમની ભૂમિકા વિચારહીન છે, કારણ કે સવારે યુદ્ધ થવાનું હતું ને તો એ ઘસઘસાટ હૂતો જ. બોલો, સવારે મહાભારત જેવો સંગ્રામ, રાતે હૂતેલો. એ કોકે પૂછ્યું એને કે ભાઈ આ સવારે યુદ્ધ થવાનું, તો કે સવારે છે ને, અત્યારે શું માથાકૂટ કરો, હોઈ જાઓ હોઈ જાઓ.
એટલે એને એ એટલા પૂરતા જ વિચાર આવે. કૃષ્ણને પૂછ્યું કે સવારે આવું મોટું યુદ્ધ છે, તે કૃષ્ણએ કીધું કે ભાઈ સવારમાં છે ને એ નિર્વિચાર ભૂમિકા હતી, વિચારવાને એક અર્જુન હતો અને અર્જુન જાગતો. એટલે આપણી સ્થિતિ અર્જુન જેવી છે, કારણ કે વિચારવાન હોય ને એ સૌથી વધુ દુઃખી હોય. તો વિદ્વાનો કે વિચારવાન દુઃખી થવા ચીનમાં તો કે ના, એમ નથી. ઉત્તમ પ્રકારનો આનંદ વિચારવાન જ માણી શકે. જય જયવંતીને કાલિંગડો ને બિહાગને ભૈરવીને હમીરને એવા રાગ રજૂ થાય તો બુદ્ધિમાનને વિચારવાનને એનો આનંદ આવે. જો મોનાલિસા જે હું ચિત્ર જોઈ, હું ગયો તો પેરિસમાં હું લુવ્રનું મ્યુઝિયમ જોવા ગયો. મને એક જણો વિદેશ પ્રવાસની વાત કરતો કે લંડન ગયા, ત્યાંથી પેરિસ ગયા અને પછી જીનીવા. તો એણે પેરિસ કીધું એટલે મેં પૂછ્યું, મેં કીધું મોનાલિસા જોયું? મને કેવા નાના નાના ગામડા જોવાનો ટાઈમ જ નહોતો, પણ હું એ જોવા ગયો ને એનો મને આનંદ થયો. તો આવા પાયેટા નામનું શિલ્પ છે માઇકલ એન્જલોનું, સોરો ઇન સ્ટોન, જીસસ ક્રાઇસ્ટનો મૃતદેહ માતા મેરીને સુપ્રત કરે છે અને આમ જોઈ રહે છે માતા. આ એને શિલ્પમાં નિર્માણ કર્યું છે, સોરો ઇન સ્ટોન, પાયેટા એનું નામ છે. પણ અદ્ભુત જગતનું સૌથી શ્રેષ્ઠ શિલ્પ છે આ. તો એનો આનંદ બુદ્ધિમાન જ માણી શકે. કોન્સ્ટેબલ જેવા ચિત્રકારનું ચિત્ર હોય. લંડનથી સો માઇલ દૂર હું ગયો મિલફોર્ડ ગામ, અને એક દ્રશ્ય અમે જોયું. તો તમે એ ચિત્ર જોયું હશે, જગવિખ્યાત ચિત્ર છે. નદી છે, એમાં ગાડું એક જાય છે અને એ એક મકાન છે અને વૃક્ષો છે. તો એ આ ચિત્ર આવું આ જાતનું ચિત્ર છે ને ત્યાં જઈને આ દ્રશ્ય મેં જોયું બરાબર એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકના રોજ. તો આ અને બહુ આનંદ થયો મને. એ ચિત્ર તો વર્ષોથી મારા ઘરે છે અને મને એમ થયું કે આ જગ્યા આટલી બધી પરિચિત કેમ લાગે. પછી ઓલા મને કે આ જોન કોન્સ્ટેબલનું ગામ છે ને આ એનું પ્રખ્યાત ચિત્ર અહીં બેસીને દોર્યું, ત્યાં જ બેસીને અમે જોયું. તો ઘણાને મૂર્ખાઈ જેવું લાગે, પણ હવે મને તો આનંદ આવ્યો. જે અમેરિકાની વાત કરતો, ગુજરાતીઓ જ્યાં જવું ત્યાં રાખે સારી રીતે, બીજે પાછા નક્કી કરી દે પ્રોગ્રામ, તો પ્લેનની ટિકિટ કઢાવી દે ને ડિસ્પોઝલનો માલ રવાના કરે ને એમ મને બેહારી દે પાછો, અને હું આ ફોન કરી દે કે ઉતારી લેજો.
તો એમ ઠેઠ અહીંયા સુધી પહોંચાડી દીધું. અને નાનો હતો તે દી હું ભણતો ત્યારે નોટમાં લખ્યા કરતો કે ભોમિયા વિના મારે ભમવા છે ડુંગરા, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરો ને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. અને પછી આખો અવતાર મારે ભમવા ડુંગરિયા, જંગલની કુંજ કુંજ જોવી ફરી, ભોમિયા ભૂલે એવી ભમવી રે કંદરા, અંતરની આંખડી લોવી જરી. મારું જીવન છે ને એમાં રસ્તા સામે ને સામે હોય, વધુમાં વધુ હોય તો રસ્તા હોય કલાકારના જીવનમાં. પણ એ આ બંધુ ત્રિપુટી એમાં લખ્યું છે આનંદે, સ્વામી આનંદે, કે સદીઓં સે હૈ યે રાસ્તે ઓર રાસ્તે પે હમ, समय के साथ चलते रहे रास्ते पे हम, इस घर में तो रहने की इजाज़त बहुत है कम, निकलेगा हुक्म निकल पड़ेंगे रास्ते पे हम, कब तक ये तेरा मेरा तमाशा करेंगे हम, आखिर हो तुम भी रास्ते पे और रास्ते पे हम। पता ही जब मिटा लिया हमने ही खुद ब खुद, रहते हैं घर में ऐसे जैसे रास्ते पे हम। તો આ આ બાબત છે. પણ મારો એક વિદ્યાર્થી ચમન, ઘણા ભણાવેલા ડાક્ટર થાય, એન્જિનિયર થાય, વકીલ થાય, ડૉક્ટર થાય, લેસન ન લાવતા હોય, કોપી કરીને પાસ થયો હોય, વળી રાજકારણમાં પડીને આગળ નીકળી જાય. મારો વિદ્યાર્થી ગાંડો થયો, બોલો. તે ખીમજીભાઈ એના મોટા ભાઈ, આ વિદ્યાર્થીનું નામ ચમન. મને ખીમજીભાઈ કે જો તમે સાહેબ ફરેલ માણા રહ્યા, તમને અનુભવ બધાય, આપણે કે ચમનને મૂકવા જાવો છે સારી હોસ્પિટલમાં. કાંઈ વાંધો નહીં કીધું, હાલો. મને કે અમદાવાદ જાવો જવું છે. એટલે ચમનને તે દી અમે નવરાવી ધોવરાવીને તૈયાર કર્યો, બે હાર્યો હારીએ અને ત્યાં લઈ ગયા. એટલે એને અમે આગળ રાખ્યો, ભાગે નહીં ક્યાંય પાછો. પછી એના પછી હું રહ્યો, એટલે હું કહી શકું કે ભાઈ આ છે પેશન્ટ. મારા પછી ખીમજીભાઈ, એમ અમે આમ દાખલ થયા new mental hospital. Doctor Desai સાહેબે આમ જોયું, લખાવો દર્દીનું નામ. ચમન મારો ઠાવકું મોઢું રાખીને કે લખો શાહબુદ્દીન રાઠોડ. એવો ગંભીર થઈને બોલ્યો, ડાક્ટરે તો લખ્યું ઓલામાં. હું ગુસ્સે થઈ ગયો, મેં ચમનને એક લાફો વરગાડ્યો, આ દાતાની ચકતી છે, તું નામ લખાવે. એટલે ડૉક્ટર સાહેબે ચમન હારે વાત મૂકીને મારી હારે શરૂ કર્યું સીધું. મને કે આમ કેટલા સમયથી આવું રહે છે?
મેં કીધું સાહેબ મને કોઈ તકલીફ નથી, આને હું મૂકવા આવ્યો છું. ના ના, પણ કે આમ થાય ત્યારે તમને શું આ લાગણી થાય? લાગણી કાંઈ ન થાય. આને કીધું માનવતાના ખાતર હું મૂકવા આવ્યો છું. હું જે જવાબ આપું એ જ સંદર્ભમાં લે. પછી તો મારી એને વાત કરવાની બંધ કરી દીધી. એને ખીમજીભાઈને પૂછ્યું કે આમને આ કેટલાક ટાઈમથી છે? હવે એ કાને ઓછું સાંભળે. એ એમ વળી સમજ્યા આ કેટલા સમયથી સર્વિસ કરે છે એમ ડાક્ટર પૂછે. એટલે એ કે વીસ વર્ષથી. એ ડાક્ટર સાહેબ કે આમ કેસ જૂનો ગણાય, પણ હવે અમારે તો આથી નહીં જૂના કેસ આવે છે. તો ચમનને ગાંડો અને મને ડાયો સાબિત કરવામાં એક કલાક થઈ ગયો. પણ મેં પાણી મૂક્યું, એક દાઢી બનાવવા માટે કોઈ દી વાટકી ખરીદવા ન જાઉં, એમને એમ હાલ્યો જાઉં, પણ આ ધંધો ન કરવો. અને બીજું ગાંડાને કોઈ દી મૂકવા ન જાઉં. એ ગમે એવું માનવતાનું કામ હોય ને પુણ્ય મળતું હોય તો ભલે મળે. તો આવી રીતે જ્યારે હાસ્યકાર પોતાની જાતને હાસ્યાસ્પદ બનાવીને રજૂઆત કરે છે, આ હ્યુમરનો પ્રકાર છે. અને એનું આમ સંકલન થતું જાય, આગળ વધતું જાય. વીટ જે છે ને એમાં એક મુશ્કેલી છે કે બહુ સમજવામાં તકલીફ થાય. મને એક જણો કે આ માણા મગજ વગર કેટલા વર્ષ જીવીએ? કે મેં કીધું મને ખબર નથી તમારી ઉંમર કેટલી છે. બનારસોએ એક યુવતીને પૂછ્યું કે તમે બહુ સુંદર છો, તમારી સુંદરતા જોઈને હું ખુશ થઈ ગયો. એટલે યુવતી કે માફ કરજો, આપે જેવું મને કીધું ને એવું હું આપને કહી શકું એવી સ્થિતિમાં નથી. એટલે શો કે કાંઈ વાંધો નહીં, મારી જેમ ખોટું બોલો.